એ મારા ચૌહાણોની આશા પૂરા વેળા લાવશે.
હા, 10 વાગી જાય છે, તમે જોવો તો. બેહો બેહો, છાર બાર લેવા જવાનું છે ને, કોઈ ટાઈમ નો તો ખબર જ ના પડી. એ બધી વાત ઠીક છે, પણ હારું ઘણા દાડોથી પેલા છે ને પ્રેમજી પણ પોલીસ હાલી હાલીને ચલવી છે, પણ મને લાગતું નહીં આજે તો લોથો પડ્યો છે. કોક તો કરવું પડશે. ઘણા દિવસથી આગુ પાછું કરીને ચાલી ગયું, પણ આજ તો વખો જ છે. અને પાછા પ્રેમજીભાઈ ફરી જેલા છે અને હાથના તો બોધેલા નહીં છૂટા છે. હમણાં હાલ આયા ભેગાથી. આજ તો કોક એડજસ્ટ કરવું પડશે પૈસાનું. હલવાણો છું હું તો, શું કરું? કશું કોઈ નહીં થઈ પડશે, આવેલા ચોક નીકળી જવું પડશે. હાલ તો હવે ભેહણ ચાર બારનું આયોજન કરીએ કોક. શું પતાવા દે, એટલે રાહ પાડી દે ભાઈ, જોઈ તો રહી ધારીને. હું જતા આવું.
ઓ હગો હગો, હું કોણ? આ પ્રેમજી ઠાકોર. હગા એટલે હું થઈ ગયું? 4 વર થઈ ગયો, 4 વર, 4 વરથી લઈ ગયો છે રૂપિયા 51,000 રૂપિયા આ બકો. અને આ પછી કે હગામાં પૈસા હાલતા નહીં, હગામાં પૈસા હાલીને આ જફા જ આ થાય છે. 4 વર્ષે મોડો મારો ફોન ઉપર બંધ કરી દીધો છે. પણ આજે ગમે તે થાય, આજે બકાભાઈ પાસેથી પૈસા લીધા કે હું રવાનો નહીં. ભલે સંબંધ બગાવો તો બગડી જાય, પણ આજે પૈસા લીધા કે જવાનો નહીં આ પ્રેમજી ઠાકોર. આજ વાત છે, આજ એના ઘેર જવું છે. આજે જબરું બધું વસાયું છે, જબરું વસાયું છે મારા પૈસે બધું. આટો ખાવાના પૈસા નતા તો પ્રેમલા એટલે મદદ કરી હતી. હોસ તો બહુ જબરો બનાવી દીધો મને તો. મેં તો જા બકાભાઈ, શિખર ઘરમાં આવીને હું કરું છું શિખર?
રોણા મારું કોઈ નહીં, હોલખ્યા એને જુદા જુદા લે, હોલખ્યા એને જુદા.
બકાભાઈ,
આવ્યું પાછું. લાવ તપાસ તો કરતા દે તાણા. અરે મર્યા બકા મર્યા, આયા છે.
અરે હા બકાભાઈ,
અરે બોલો,
ઓ સમજ મજામાં કા?
આવો આવો બોલો. બસ ના મજા આવતો નહીં, પણ શું બાબા થયું?
લ્યો, ઓ તો જોડે કોઈ ખબર જ ના હોય એમ. હવે હગા થઈને શું કહેવાનું છે આપવાનું? તમે 4 મહિનાથી મારો ફોન ઉપાડો છો,
ફોન બંધ થઈ ગયો છે.
આવા તો બધું એ બંધ થઈ જાય, ફોને બંધ થઈ ગયો ને સંબંધે કાપી કાઢ્યો તમે તો. હવે શું બોલવા જેવું કોઈ રાખ્યું છે તમે?
ના ના ના, ચોક્કસ સંબંધ બંધ કર્યો.
હા, હવે વાત ઉપર લાઈન પર. હવે હું શું કહેતો હતો કે મારા ખેતરમાં હવે ગોડાય છે બોર, બરાબર?
હા, ભૂંડા તાર.
બોર ભૂંડ નહીં, બોરની લાઈન ગોડાવું છું.
હવે
તે થોડા પૈસાની જરૂર પડી હતી. મેં કીધું હવે બકાભાઈને આલેલા સાણા કોમમાં આવશે, તે ના હોય તો આજે લઈ આવું. પેલા 51,000 રૂપિયા આલ્યા તે રાય લેવા આવ્યો હતો.
પ્રેમજીભાઈ હાલવા ના નહીં, પણ હું હાલો અચાનક લોસો પડી ગયો.
તમારા તો લોસા જતા જ નહીં કદી, જાણે જુઓ તાણે.
હું છે બે દાડા પહેલા પૈસા કવર કરીને મૂકેલા, મૂકો આ તો પ્રેમજીભાઈ હાલ દઈએ, પણ મારા હાલું હસબન્ડ તો લોસો પડી ગયો.
હગો સાહેબ, મારું જાજુ કોઈ કહેવું નહીં. આજે બકાવાની વાયદો કર, પણ આજે આ પ્રેમજી બકાવાનો નહીં. તારે જેટલું કરવું એટલું કરી લે. શું કહેતા હતા?
હા, આ તો હસબન્ડ છે મારા આગળ હાલો કોઈક બીમાર પડી ને હું હાલ દીધા.
આવા સંસાર છે તો બીમારી બીમારી તો બધું રવા કરવાનું બધું.
મૂકો
તમે એક કોમ કરો, મારે ફટાફટ નીકળવું છે. પેલો ગાડી વાળો હાલ નીકળશે, પાછી બીજી જીપરું મળે નહીં મને.
હા, તે નીકળો કે તે હા
અરે પૈસા લેવા નહીં, હું નીકળો
પૈસા હાલ દેવું ખાલી આમાં
ના. સંબંધનો દુરુપયોગ તમારે કરવાનો નહીં બકા ભાઈ. જો તમે હગા ભલે રહ્યા, પણ હવે વ્યવહાર હસવાવું નહીં.
ના. જો પ્રેમજીભાઈ, તમારા પૈસા છે ને સાચા હાલેલા, એવું નહીં કહેતો હું, ખોટું નહીં કહેતો.
પૈસા પૈસા કે પૈસા નહીં, ખાસો બધો વધી કાઢે છે બધો.
લોસો પડ્યો મને. હા, લોસો પડે કોક મનાવો પડશે ને, લોસો પડે કોક આવ્યો જ ને.
મારવા આવો તમે, મારવા આવો, કશું વાંધો નહીં.
હું તો બોલ
પૈસા પૈસા નહીં, ઘણું બધું વસાઈ દીધું છે કઉ છું.
ના, એટલે હું આ તો બધું લાવવું પડે કે પણ બે કામ કરું.
એક કામ કરો, જો આ સુધી બધો વ્યવહાર જેટલો રાખ્યો બધો બરાબર છે, પણ આજે સમજી લો કે આપણો હગાપણો વ્યવહાર હશે નહીં.
હમ
અને આજે હું અમને એ પેલી પાડી દોરી તો કહો પેલું શંકરિયું લઈ જવું.
હા, શું કરવા?
હા, ના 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 બકાભાઈ, હું લીધા વગર જવા નહીં. પૈસા હતા તમે પૈસા આલો, તો એકાદી ભેંસ ઓળી જો હમણાં.
જો પ્રેમજીભાઈ, હું નહીં કહેતો, તમારા પૈસા છે ને તમે હાલે હાચા, હું તમને હાલવા કોઈ ના પાડતો નહીં. તમારા પૈસા હું કીધું
પૈસા પૈસા તમારા પૈસાની જરૂર હતી એટલે તો ફટલે આમ રોતરા તોડતા હતા, અને હવે પૈસા આલવા કાંઠા પડે છે હવે તમને.
પ્રેમજીભાઈ ખોટી દાદાગીરી ના કરો, હું લુખેશ નહીં. એટલે
દાદાગીરી દાદાગીરી તમારી પાછા તમે ઊંચા અવાજમાં બોલવા માંડ્યા પાછા.
પ્રેમજીભાઈ ઊંચા અવાજનો સવાલ નહીં, તમારા પૈસા ખોટા નહીં.
હવે પેલો મજાનીનો પગ જોડે આમ પથ્થર નેચર આવ્યો તો એ વખત પ્રેમજી પ્રેમજી કહીને રોતરા રોતા હતા, અને હવે મારા અમે ઊંચા અવાજથી બોલવાનું નહીં, હગાપણું રહેશે નહીં આજે તમને કહી દઉં.
પ્રેમજીભાઈ એવું નહીં, ઊંચા અવાજ નહીં બોલતો, તમારા પૈસા હું ખોટા કીધા તો પૈસા.
તો પછી 4 વર્ષ થયા, 4 વર્ષ હાલવાની ખબર નહીં પડતી તમને.
હા, વાત સાચી છે, પણ હું કીધું ના હસબન્ડ દવાખાના આવી જવું કરું કયો
મારે કશું અભાવ નહીં, મને ગમે મને ભ્યા લઈ જવાનું.
ભે થોડી લઈ જવાની છે તાન ઈ ચોપડ્યા
શું કીધું તમે?
ચોપડ્યા નીકળ.
આબા જાઓ, આબા જાઓ.
બોલો.
અરે શંકરજી, હું તો છોડી જઉં છું, જો તમે કહી દઉં.
તો ઘેર
હા, ગેલ હું લઈ જઉં. અરે ભલે મારે હેડી જવું પડે, પણ હું મારા ગામમાં મને લઈ જઉં ઘેર.
એટલે હું પ્રેમજીભાઈ, એવી ખોટી વાતો ના કરો. પૈસા તમારા હું હાલી દેવાનું કહું છું, પણ એમાં બે થોડી લઈ જવાની હોય,
આલી દેવો એનો શું મતલબ છે? આલી દેવું એટલે શાના આલી દેવો? પછી
બે દાડા આપી દેવું.
મારે કશું અફવા નહીં હગા. જો હું તો આ હેડ્યો, હું લઈ જ જવાનો છું.
પ્રેમજીભાઈ, શું થયું?
હા, મારું બેટું બે લઈ જવું તો પાછું ખવડાવવાનું બવડાવવાની જફાત. આ વાળામાં હું મૂક્યું છે? બાઈક મૂક્યું છે, બાઈક. હું કહેતો તો બકાભાઈ, હાર હળો, તમારું મૌન રાખીને કોઈ લેવી નહીં બે તો કોઈ રેલી કોઈ લેવું નહીં.
શું થયું બોલો?
બરાબર, બાઈક તો અસલ રાખો છો.
હા પ્રેમજીભાઈ, બીજી બધી વાત છોડો, પણ બાઇક સિવાય વાત કરો. બાઇક નહીં, બાઇક નહીં, આ તો છે બાઇક તો મારા બાપ દાદાની નિશાની છે, લોસો, પણ બાઇક ની વાત છોડો થાય, બીજી બધી ચાલશે.
હા, તમારા બાપા મંગાબાની નિશાની છે.
ઘેર આવીને ખાવો જ ખાઈ જજો, પણ બાઇક ની નહીં. બાઇક
ના, એક કોમ કરો, જેમ તમારું તમારું બાઈક જીવથી વાલું છે ને, મારે મારા પૈસા મને જીવથી વાલા છે, બરાબર? તમે હગા લાખ રૂપિયાના, પણ હવે છે ને મારે છે ને સંબંધ રાખવાનો કોઈ તમારે રાખવો રાખજો, ના રાખવો તો કોઈ નહીં, પણ મને આ બાઈકની ચાવી આલો, હું બાઈક લઈ જાઉં. પૈસા આલીને તમારે બાઈક લઈ જાવ. તાર
હગા, બીજી બધી વાત છોડ, બાઇક નહીં યાર, બીજું બધું લઈ ચાલે. બાઇક હગા તમે
ચાવી લાવો તો ચાવી લાવો, હું જોઉં તો. હા
સમજી ભાઈ, બાઇક નહીં, બાઇક બધું છોડી દે, બાઇક જોઈ હું બધી રીતે પટી જઉં. તો હગા તો હગા પણ નહીં રાખતા યાર.
બકાભાઈ, હગા પણ હું 4 વર્ષથી રાખ્યું, પણ હવે કશું સંબંધ રાખવો નહીં.
હું કહું
અને આ બાઈક હું લઈ જાઉં છું, તમે પૈસા આલી દેજો અને તમારું બાઈક લઈ જજો, બરાબર?
જો પ્રેમજીભાઈ, તમે 2 દિવસમાં આલી જો, ચિંતા ના કરો.
તું તાર 2 દાડે આવજો, તમે તાર તારા 5 દાડે આવજો, કોઈ ચિંતા નહીં.
સમજો કે
કશું સમજવામાં આવશે નહીં બકાભાઈ, કશું નહીં સમજવામાં આવે.
હાકો નહીં એ લાગતા. પ્રેમજીભાઈ, પ્રેમજીભાઈ, રવાદે પ્રેમજીભાઈ.
તમે તાર 5 દાડે આવજો, કોઈ ચિંતા નહીં.
બોલો કે પ્રેમજીભાઈ,
કશું વાપરવામાં નહીં આવે ભાઈ.
ઓ પ્રેમજીભાઈ, હા પાછો મારો હારો ટીવી તો ના ગોઠા પાછો. આ તો
આવજો આવજો, તમે 5 દાડે તો લઈ જાઓ, કોઈ ચિંતા નહીં.
મેકી દો કીધી, બે દાડા ભાઈ લઈ જજો. પ્રેમજીભાઈ, રાજા કુ, પ્રેમજીભાઈ, રાજા રાજા કુ, હાલ દે બે દાડા પૈસા. રાજા રાજા કુ, રાજા. હાલું એક ને એક બાઈક હતું, મારા નિશાની હતી મારે. મને પણ શું કરવું? પણ પ્રેમજીભાઈનું કોક કરવું પડશે. બાઈક તો લઈ જાય, દુહાની નિશાની લઈ જશે એકને એક, બીજું બધું ઠીક છે પણ બાઈક લઈ જાય એ ના ગમ્યું. ભાઈ મારું હગા પણ રાખ્યું ના, પણ હું છે બકો કોઈ કાચો નહીં, એ ખોટા મારા કાચો સમજી છે, હું થોડો કાચો છું. કોક તો પ્લાન કરવો પડશે બકા. હા હા, આપણા ગોમના પેલા બે વખણાય છે, બે જણા છે ને, કાકો ભત્રીજો અને ઉબેટો છે ગોમની, ભલ ભલો કેસ પટાઈ દેવાથી.
બેટો.
ઈવન ના હોય તો રિંગ મારી પડશે, ઈવન કોક આયોજન કરવું પડશે. કોમ કાઢી એવા છે, ના તો રિંગ મારું. મોબાઈલ તો હજુ ઘરમાં તો મોબાઈલ લેવા જવો પડશે પેલા મારા.
કાકા ખરેખર તમારા ઘાત ફરું ને એટલે તો હું એટી ગેટી જ ફરું. મારે તો પૈસા તો જરૂરત નહીં પડતી. બધા મારે તો ભાઈબંધો વિચાર કરો તું કરે છે હું તાર પાસે પૈસા તો આટલા આટલા જોવા ખાલી મારે કીધું ખોલું તો પૈસા જ પૈસા હોય. બોલો કીધા પૈસા ખૂટતા જ નહીં તમારા ઘાત તો કાકા. એટલે
તારો કાકો વાઘ જેવો બેઠો હોય પણ તારો ડરવાનો વાળો આવે તાણ પછી.
ના ના ના, પણ કાકા હાલું એ ખબર નહીં પડતી કે હાલ આપણો આમ જઈને ઘડિયાળમાં લાખ રૂપિયા લઈને હાલું વિચારા જેવું છે. હું
એ તો આપણા પાણ બુદ્ધિ જોવે, બુદ્ધિ.
કાકા એક વાત કહું,
મારી માએ ડાયો નોમ પાડ્યો નહીં હોય એમ નામ. તાણ
હું એ જ કહેવા કરતો કે તમારું નોમ ડાય એ પ્રમાણે તમારું કોમ છે કાકા. હું એમાં તો તમારા ઘાત ઘાત રહું છું તારે.
તાણ પછી. અને ભત્રીજા હું કઉ છું, અને તારે વિવાહ કરવા
હા કાકા બોલો. ના વિવાહ હાલ નહીં, પેલા તો ખાસો તો તમારા ઘાત રહીને પૈસો ભેગો કરવો પેલા.
એવું કરવું છે?
પૈસો હોય તો પછી લાડી આવશે જ કશો જ.
આના પેલું કર્યું, એક મેટર આવી હતી રે,
એ પછી અઠવાડિયે શેડી રાખ્યું છે.
એવું કર્યું છે.
ઓહો
આ ડાયો ભલ ભલાનો કોઠલો કાઢી નાખો.
ખરું કાકા.
તાણ
હાલો ફટ લઈને કોક આટલું હોય ને તો મને ફોન કરશી કે તારા કાકો હારે કોમ કરી આલજી.
તાણ પછી.
મેં કીધું કશું તો મારા કાકો એટલે યાર આખા ગોમનું કઈ નાખે, તમારું કોમ ના થાય, બધું થઈ જાય.
હા તાણ તો પાછો કોકનો ફોન આવ્યો પડશે.
સાયલેન્ટ રાખે છે
સાયલેન્ટ કઈ ના આય આય કરે, જપતા જ નહીં મારા ઓળખ્યા.
ચા એવું છે. કોણ છે
આપણે મેટરમાં જાવ એમ પણ લોચો પડી જાય.
વાત કોણ છે તે ઉપાડો કે
9 નંબર છે.
ઉપાડ ખરા
હેલો, ચોથી બોલ્યા? હા, અલ્યા ઓ ઓ બકાભાઈ તમે છો એમ? બોલો બોલો. એવું છે એમ? કશું વાંધો નહીં, ઘેર આવું પછી આવું 100%. સારું સારું હો. હા,
ઉધી પાછું નવી મેટર આવી છે એટલે મેળ પડી જાય ખરો આપણું.
મેટર આવી જાય. ઓહ, 2-3 લાખ રૂપિયા લઈ જ લેવાના.
ખરેખર સાચું કહો તો આ તો મારા નવું પલ્સર આવી છે.
હો સાચું. પલ્સર નહીં, ગાડી લાવવાની છે સ્કોર્પિયો.
ના મને પલ્સર ગમે હાલતો.
હાર તે કશું હતું નહીં.
હેડો આપણે જતા હેડો.
એક તો હલવાણો છું ને, આ બે જણો ભાઈ ગોમની ઉબેટો ફોન તો કર્યો છે, ચરકટો પણ કેટલા રહી શિકર લોસો પડ્યો, દેખાતા નહીં. હલવાણો એટલો તો ઘાસ ઉટકે ફોન કર્યો પણ દેખાતા નહીં. છૂટ્યા છે, છૂટ્યા બોધેલા વાઘ ના છૂટા વાઘ છે આ તો.
ભત્રીજા, જબરું આવી છે બકલા હો,
જબરું આ જોગા શું બધું ભીખું કરી દા બોન શું બનાવે તમે હોય તો બધું.
જબરું આવી છે અને બધું કર્યું છે.
હા
શાંતિ છે બકા?
નહીં શાંતિ મત બોલા, આજે બેહો બેહો.
નહીં શાંતિ?
તો બકાબા
બોલો.
હા,
મજામાં ને?
હા બેસો બસ.
શું છે?
એ તો ભત્રીજો માર નહીં બે તો.
હું હોય બેવું, હું હોય
નહીં ઊભો રહો ને,
હવે હવે
બેવું આટલે ના હોય બેવું હું.
બોલ હેડ, ફટાફટ બોલજે.
ફોનમાં વાત કરી હતી ને, ફોનમાં વાત નથી કરી.
હા, ચો કરી છે, ચો કરી છે?
તમે એવું કીધું તું કે જલ્દી એકણ આવજો, કોમ છે.
બોલ બકા, કેમ બોલાય કે?
અલ્યા એક ડખો પડે છે.
ચો છો ફટાફટ બોલજે, હેડજે ફટાફટ બોલ.
આ પ્રેમજીભાઈ, આપણે પ્રેમજીભાઈ ખરા ને, એ આપણું બાઈક લઈ જાય છે.
હા હા, એ તો તાર હગો ના થાય, તાર હગો ના થાય તો.
હા ના હગાની વાત થોડો હગો નહીં, એ તો હું કેવું તમને, કોઈ કીધા જેવું નહીં.
હા,
હગા પણ રાખ્યું જ નહીં.
ચમ હું છું છે, હું છું છે કેમ તું
બાઈક ઘેરથી ઉઠાઈ જાય છે.
હગો હોય કે પછી બબો જ ના હોય.
આપણે એવું ઘેરથી બાઈક લાવવાનું છે.
હા,
ઓહો
એટલે તમારું પેલું બાઈક હતું એ રહ્યું,
બાઈક લાવવાનું છે
ઓહો યાર નતું યાર,
પણ તમે તો એમ કહેતા હતા કે પ્રેમજી તો મારો હગો છે ને ઓમ ને ઢેકણું પૂંછડું કહેતા હતા યાર.
પેલું
તો
ઉડન ખટારો, ઉડન ખટારો.
હગો હતા હાલ નહીં, હાલ દુશ્મન થઈ જાય.
એવું ના કહેવાય યાર, એ તો કોમથી લઈ ગયા. બહુ તમે ફોન આ જેની વાતમાં યાર.
હું બકા થોડી થોડી જાણી જાણી વાતમાં તું એ આ ટાઈમ બગાડવાનો.
એ તો ચોક આમાં છે કાકા, આ પ્રેમજી નું છે, ચોક જવું હોય એટલે બાઈક લઈ જાય.
હા,
એમાં આપણો બોલાવે આવી જેની વાતમાં હું યાર તમે
તાણ હું
અલ્યા
એટલું હેડો જો યાર.
તાણ અમારે હજી ત્રણ ચાર મેટરો છે,
હા હું યાર ખોટો.
એટલે તમારાથી કોમ થાય એવું નહીં, ચોખ્ખું કહી દો કે વાત પતી જાય
વાત કરું. આ બંકાની વાતો તો એવી જ નહીં.
તો તાર નેકળો છે.
તાણ
એટલે
તારે વાતમાં છે નહીં તાણ.
આ તો હું એકલો પતાઈ દઉં, પણ આ તો છે કે મારા નહીં પેલી થાય એટલે હું તમને બોલાયા હજી.
હા,
એટલે ઉભા કાકા, હું થયું તો હું એમ કે પેલા
શું છે વાતમાં, શું છે કે છે?
બાઈક લાવવા ના ઘેરથી આપણું પાછું
એટલે લઈ છે એમ જ્યાં કે પેલા.
હા
પૈસા લેવાના હતા આપણે, એ મને આલ્યા હતા તે પણ હું પૈસા આલ્યા ના.
હા
અરે બનું મારા ઇમરજન્સી કોમ આવી હતી, રાખેલા પૈસા હગા ના લીધી દીધા.
હા,
એટલે હું કીધું બે દાડા પછી લઈ જજો. આ તો બાઈક ઉઠાઈ જાય યાર, લોસો એ પડ્યો છે.
આવા હગા
હા
તમે મને ઓળખો કાકા ભત્રીજાને?
હા
અરે બાર પણ ખાલી એમ કે કાકો ભત્રીજો એટલે ફટ લઈને ગમે તેવું હોય તો ફફડા કે કાકા ભત્રીજા નોમ ના લે.
તાણ
હું કેવું
તો હું તો તમામ બોલા હતી ચરકટો.
સાચી વાત ને?
સાચી વાત છે.
તાને
તાણ
કેવું કરો આપણે ઉઠાનું
અરે લઈ લઈએ બાઈકમાં હું.
ચાલે તે
અરે હાલ જ.
ઉપડો તો ફટાફટ.
હા હા
હાવ જો અડા ભાઈ, એક વાત હું તમને આમ સ્પષ્ટ શબ્દમાં કહી દઉં છું બાબુ.
હા હા, બોલો બોલો, ફટાફટ બોલો.
જો પ્રેમજી છે પાછા ફરી જલા માણસથી, જો ભોડામાં આડું બાડું મેલે તો મને કહેતા ના પાછી.
હા હા, લાકડી લેતા, લાકડી લેતા.
અલે
એ હનો ભોડા મેલે, નાના હનો ભોડા મેલે. આ આયા હજી ઓળખ્યો નહીં.
એ બકાબા, તમે યાર મારા કાકાનું કમ સમજો છો?
તાણ
ડાયો નોમ પડે ને એટલે ભલ ભલો અલી જાય આખો.
તાણ મોઢાને છૂટો છે ને બોલવાને છૂટો છું હવે.
એ કાકા લે, હાલ જ બાઈક લઈએ. એ પ્રેમજી હું મોટી ટોપ છે, હાલ જ એના ઘેરથી બાઈક
તાણ
ડાયા એવું
ઉઠાવતા જઈએ યાર.
હા,
નહીં, પણ તમે જે હોય પ્રેમજી વાળો હાથનો છૂટો હતો આમ તો.
અરે પ્રેમજી હોય કે પ્રેમજી હોય તો ભલ ભલાનો મૂછોનો પાણી ઉતારેલો છે ને.
અચ્છા,
તાણ અચ્છા તે લે હેડ, તારે મોરું નહીં કરું, મોરું નહીં કરું.
આ કાકા ભત્રીજા નોમ પડે ને એટલે ભલ ભલો અલી જાય. પેલા પણ મારી વાત તો કાકા, વાત તો જરાવ. આપણે તો જઈએ છીએ, આ કે તો પ્રેમજી કાઢી નાખેલો બરાબર, તો આપણે જોખમ લઈએ પૈસા તો વાત કરે પેલા બકાબા ને.
હા હા, અલ્યા ભૂલી ગયો.
પૈસા વગર તો આપણે ચોક કોમ જ કરીએ, પૈસા માટે તો મેટરમાં પડીએ છીએ આપણે.
વાહ વાહ,
તો એ વાત કરજો ફટાફટ પૈસા પેલા.
એ બકા, હું કહું છું ભૂલી ગયો.
બોલો ડાયા, એવું થયું? શું થયું? બોલો ડાયા ભાઈ.
બકા, આપણો પેમેન્ટ હા હા 50,000.
હા, પેમેન્ટ બોલો કેટલું? બોલો કેટલું? ડાયા ભાઈ, 50 તો મારું બાઈક છે.
હા હા, તે પછી હાલ દેજે.
હા, 10
પછી હું જે રવા દેજે, નહીં લે મેટર.
હું કીસ કાકા?
પછી આ 10 રૂપિયા કે છે.
અરે બકાબા,
10,000
10, ના ના ના, પછી પછી પછી.
વી રાખો ગોળમોળ, ગોળમાં વી રાખો.
હા, અરે આપણે લાખ લાખ પાડીએ છીએ દારાના. હા અરે અમે તારું છે તે
હું કહું છું
હા હા હા, સમજો.
એ ભા
સમજી લઈએ તાણ.
હા બરોબર.
કાકા,
હા
એ સોતી આબ્બા, આપણે તો ખાલી બાઇક લઈને આવી હાલી દેવું કે વી આવી જાવ ફટ લઈ, પછી તો કૂટી લે આવી રહ્યું. આપણે તો કહું ત્યાંથી બાઇક લઈને મૂકી દઈએ સોરી.
વાત સાચી. હા તે કશું. એ હું કહું છું ઘણી રાખજે, હું આવું છું.
હા બોલો ડાયા ભાઈ. હા, ઘરે રાખો.
બકાબા, તમે પૈસા તૈયાર રાખજો, કાકો ભત્રીજો જ્યાં નહીં કે આયા નહીં,
હા
એ પ્રેમજીની ગો કાઢી નાખું, ખબર નહીં હજી ડાયાની.
બરાબર?
એવું?
અને તમે કહેતા બોલો કાકો ભત્રીજો પ્રેમજીને ઉપાડીને લેતા હોય કણ લાંબુ
તાણ લેતા આવું,
હા, ના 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 ના, બાઈક લેતા આવો.
છે ને
બાઈક પાછળ બાંધી લેતા આવું.
આઈ નકા મેં પાછા કાકો
ના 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 ના, લોસો પડે આ તો.
આઈ લે હેડ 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 હેડ, મોરું થાય મોરું થાય.
ભત્રીજો કમ નહીં પાછા. આ તો ગમે તે મારો કાકો છે, આ તો મારો વાઘ કાકો છે.
હા, બે ચરકટો તો ઉપડી હતી, પણ મને લાગતું નહીં કોઈ આ કોનાથી કોઈ વળે. પણ ના, જે પ્રમાણે ડાવે બોલી તો થી ને લાગે તો કોમ તો કઈ નાખશે. કોમ ગમે તે, પણ બે હાડા ગોમની એક નંબર માણસ હતી. આવા ગમે ત્યાં કટલા હેરા જ લીધી પાછા. ના ના, ચલો રાહ જોઈએ, આજ તો આવી જાય, ચિંતા નહીં.